જે જેઆઈડીસી વિસ્તારમાં દારૂના મોટા ચાલુ વેળાએ મુન્દ્રા પોલીસે દરોડો પાડી રૂપિયા એક પોઈન્ટ એકોતેર કરોડનો વિદેશી દારૂનો મોટો જથ્થો પકડી પાડી અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને અન્ય આરોપીને પકડવાના બાકી છે સાથોસાથ બે કરોડ અગિયાર લાખનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે હજી મુદ્રા આમ તક ન્યૂઝ બ્યુરોનો એક વિસ્તૃત મુન્દ્રાના સુખપર ગામે શાળાની બાજુમાં કચરાના ઢગલા જોવા મળ્યા હતા આમ આદમી પાર્ટી દ્વારા આ અંગે મુલાકાત કરવામાં આવી હતી આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા સુખપર ગામ તાલુકો મુન્દ્રા ખાતે જ્યાં ફરિયાદ હતી તે પ્રાથમિક શાળાની પાછળ અમુક જગ્યાએ હદબારની ગંદકી અને કચરો પડેલો હતો જેનો નગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારનો નિકાલ કરવામાં ન આવતો હોવાની અને ચોંકાવીને ફરિયાદ પણ કરવામાં આવી હતી સ્થાનિક અલી મામંદે આમ આદમી પાર્ટીને જાણ કરતાં સ્થાનિક કાર્યકર્તાઓ ત્યાં પહોંચી ગયા હતા આમ આદમીના પાર્ટીના કાર્યકર અને હોદ્દેદારોએ ત્યાં મુલાકાત લીધી હતી મુલાકાત દરમિયાન બેસુમાર ગંદકી જોવા મળી હતી આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ ભરત ખેડા ઉપપ્રમુખ ગજુભા ઝાલા શહેર મહામંત્રી પ્રશાંત રાજગોર અને કાર્યકર મહેશ્વરી રાણાભાઈએ વિઝિટ કરી હતી સ્કૂલની વિઝિટ કરી આંગણવાડીની પણ વિઝિટ કરી હતી ત્યાં શિક્ષકો સાથે વાત કરી હતી અને બેસુમાર ગંદકી કરવામાં આવે છે જેને લઈને બાળકોને અભ્યાસ કરવામાં ભારે અગવડતા ભોગવવી પડતી હોવાની પણ ફરિયાદ કરવામાં આવી હતી

પોલીસ અધિકારી શ્રીઓને સૂચના આપેલી અને આ બાબતે ખાસ કરીને અત્યારેના એસપી શ્રી વિકાસ સુંદા સાહેબ દ્વારા થાણા ઇન્ચાર્જ શ્રીઓને થાણા અધિકારી શ્રીઓને આ બાબતે ખાસ સૂચના આપવામાં આવેલી હતી એટલે જે બાબતે મુંદ્રા ખાતે એક મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂનો કેસ કરવામાં આવ્યો છે જેમાં એકત્રીસ હજાર પાંચસો બોટલો જુદા જુદા બ્રાન્ડની બોટલો પકડવામાં આવેલી છે અને જે ફક્ત દારૂનો જે મુદ્દામાલ છે એ એક પોઈન્ટ ઇકોતેર કરોડનો થાય છે અને વાહનો સાથે બે પોઈન્ટ અગિયાર કરોડનો મુદ્દામાલ પોલીસ દ્વારા પકડવામાં આવેલો છે જેમાં બે આરોપીઓને પકડવામાં આવેલા છે અને ત્રણ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવેલા છે હા આરોપીઓના નામ છે વિક્રમસિંહ વાઘેલા અને રામદેવસિંહ જાદવ વિક્રમસિંહ વાઘેલા છે એ મુંજપુર મુંજપુર શંખેશ્વર પાટણનો છે અને રામદેવસિંહ જે છે જાદવ એ સુરેન્દ્રનગર છે અને જે વોન્ટેડ આરોપીઓ છે એમાં એક અનિલસિંહ જાડેજા કરીને છે અને એક મહીપતસિંહ જાદવ કરીને છે અને એક મોટો આરોપી છે જે રાજસ્થાન સિકરનો છે અને અનિલ પાંડ્યા કરીને છે જે જેની વિરુદ્ધમાં ઘણા બધા પ્રોહિબિશનના ગુનાઓ દાખલ થયેલા છે અને જે ઘણા બધા ગુનાઓમાં રાજસ્થાન અને અહીંયા વોન્ટેડ છે ગુજરાત ખાતે ખરેખર લોકેશન એક્ઝેક્ટ છે હા લોકેશન જે એક્ઝેક્ટ છે એ મુન્દ્રા તાલુકામાં જે દ્રબ છે ગામ એની ગોડાઉન નંબર આ મુદ્દામાં છે અને જે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલું છે કે આ જે ગોડાઉન છે તેત્રીસ નંબરનું એ એના માલિકને કબજેદાર એક નરેન્દ્રભાઈ મકવાણા કરીને છે અને શ્રી ઓમ ટ્રેડિંગ કંપનીના જે પ્રોપરાઇટર છે એ અમિત ચૌહાણ કરીને છે એમના એમનું આ ગોડાઉન છે પ્રાથમિક દ્રષ્ટિએ આ તપાસ નીકળેલું છે એમનું કેટલું ઇન્વોલ્વમેન્ટ છે એ તપાસનો વિષય છે પણ હાલમાં આ જગ્યાએથી મુદ્દામાલ મળી આવ્યો છે અસર મોડેસ ઓપરેટી શું હતી કેવી રીતે દારૂ લાવતા હતા અને કઈ જગ્યાએ છુપાવ્યો હતો શું સમજે મોડેસ ઓપરેન્ડી એ હતી કે એ લોકો ટ્રકમાં આ દારૂ લાવેલા હતા મોકલનાર જે છે એ આ અનિલ પાંડ્યા છે જે સિકરનો છે જે વોન્ટેડ છે અને મંગાવનાર જે છે બે આરોપીઓ અનિલસિંહ જાડેજા અને મહીપતસિંહ એ બંને વોન્ટેડ છે એમણે મંગાવેલો અને અહીંયા આ જે ગોડાઉનનો માલ ઉતારેલો હતો અને પછી ત્યાંથી કટિંગ કરવાનું એમનો પ્લાનિંગ હતો એટલે જુદી જુદી ગાડીઓમાં એને લઈ જવાનું હું સપ્લાય કરી છે દર્શણીનો છે જી એની મોટો માલ મંગાવ્યો છે અગાઉ એને કંઈ હા એની અગાઉ ની હવે એ લોકોને અત્યારે તો છે એમને પકડીને પહેલા તો એમનો ગુનાઈ ઇતિહાસ કારણ કે એમની વિરુદ્ધ પણ ગુનાહો છે દાખલ થયેલા છે માંડવી અને વગેરે